એસઓજીના જીના ડીસીપી રાજદીપ નકુમે જણાવતા કહ્યું કે આરોપી દ્વારા ચલાવવામાં આવતી આ સમગ્ર પ્રક્રિયા એક સુવ્યવસ્થિત આંતરરાષ્ટ્રીય તસ્કરી રેકેટનો ભાગ હતી આરોપી સુરતનો રહેવાસી હોવાથી શહેરમાં પ્રકારની ગેરકાયદેસર વ્યવહારનું કેન્દ્ર બની રહ્યું છે તેવી ચિંતા પોલીસ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે પોલીસને ખાસ સૂત્રો દ્વારા મળેલી માહિતી મહત્વપૂર્ણ માહિતી પરથી એસઓજી ટીમ સતર્ક થઈ હતી માહિતી અનુસાર એક વ્યક્તિ દુબઈથી ગેરકાયદેસર રીતે સોનું ભારતમાં લાવી રહ્યો હતો અને તેને અમદાવાદથી સુરત લાવવામાં આવી રહ્યો છે

ભાવિક પ્રવીણભાઈ કાતરિયા કરતે આરોપી છે જે દુબઈથી એક બેગની અંદર લિક્વિડ ફોર્મમાં સોનું લઈને આવતો હતો અક્રમ નામનો વ્યક્તિ કે જેણે દુબઈથી અમદાવાદ એરપોર્ટ ઉતરી અને આ ભાવિક કાતરિયાને સોનાની ડિલિવરી આપી અને તે અહીંયા સુરતની અંદર જે છે અમિત જગદીશભાઈ સોનીને ડિલિવરી આપવાનો હતો એ દરમિયાનમાં એને ઉઠાવી લીધો

માસ્ટર માઇન્ડ દુબઈ રહે છે ત્યાંથી એ ઓપરેટ કરે છે બે ત્રણ વર્ષથી તો એ કદાચ કરતી હશે એક કિલો ગોલ્ડ દુબઈ થી અહિયાં લાવવામાં આવે તો પંદર લાખ જેટલો ડિફરન્સ એ લોકોને મળે છે